સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન છે, ગુરુગમ એટલે શું? પરમ કૃપાળુદેવે વચનામૃત બસો ત્રેપનમાં બોધ્યું છે કે જ્યાં સુધી ગુરુગમે કરી ભક્તિનું પરમ સ્વરૂપ સમજાયું નથી, તેમ તેની પ્રાપ્તિ થઈ નથી, ત્યાં સુધી ભક્તિમાં પ્રવર્તતા અકાળ અને અશુચિ દોષ હોય. ગુરુગમ મળે, સમજાય, મુક્તિ સહજમાં છે. દોડત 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 દોડ્યો, જેતી મનની દોડ જિનેશ્વર. પ્રેમ પ્રતીત વિચારો ઢુકડી, ગુરુગમ લેજો રે જોડ જિનેશ્વર. આનંદજી મહારાજ રચિત પંદરમાં શ્રી ધર્મનાથ જીન સ્તવનમાં. અનાદિકાલથી ચાલી આવેલી ભવભ્રમણની આ મુસાફરીમાં ચૌદ રાજલોકમાં જીવ ફૂટબોલ જેમ ફર્યા કરે છે, પણ મોક્ષ માર્ગની મુસાફરીમાં આ જીવ રસ્તાનો તદ્દન અજાણ છે. ગુરુગમ સાથે લેવી જરૂરી છે. કેમ કે આ રસ્તો આ જીવે જોયો જાણ્યો જ નથી. વગર વિચારે કોટ્યવધિ યોજનો ચાલ્યો, પણ મંજિલ આવે જ નહીં. નરસિંહ મહેતા કહે છે, નક્કી રસ્તો ખોટો પકડ્યો, મંજિલ કેમ આવે? ગુરુગમ નથી, ક્રિયાઓ કરી, ફળ મળ્યું, છૂટી ન જ શકે. ફળ અને કાંત ક્રિયા કરી બાપડા, રડ વડે ચાર ગતિમાં હે લેખે. મિથ્યા દ્રષ્ટિની બધી ક્રિયા સફળ. સફળ એટલે સંસારે સફળ, છૂટવાનું બને નહીં. મુખ આગળ હે ક બાત કહે, ગુરુગમ બતાવી દે એમ છે, પણ જીવ તૈયાર નથી. મુખ્ય અંતરાય હોય તો જીવનો અનિશ્ચય છે. માર્ગનો ભોમિયો, તેનું માર્ગદર્શન જરૂરી છે. ગુરુ એટલે આત્મજ્ઞાની ગુરુ અને ગમ એટલે સમજણ. જે સમજ આપે તે તે આપે તે જ ગુરુગમ. ગુરુ મારફતે આવે તે ગુરુગમ, નહીં તો આ દુર્ગમ્ય માર્ગમાં ભૂલાશો, લોભાશો, લગભગ લૂંટાશો સીમ ભણી. દિશે રસ્તો સહેલો, ભવશિખરણી અંત અઘરો. દીવે દીવો થાય, જીવતી જાગતી જ્યોત મળે તો જ કામ થાય. કાળ અનંતથી કર્મ કૂટી રહ્યો, કંઈક કાચું રહ્યું તે સાચું. શું કાચું રહ્યું? ગુરુગમ મળી નથી. હવે જો દીપ સન્મુખ દિવેટ આવી અડે, દીપ રૂપે થઈને ભળે જો. નિચ્છંદન સે ના મિલે હેરો વૈકુંઠ ધામ, સંત કૃપા સે પાઈએ સો હરિ સબસે ઠામ. ધર્મ એ બહુ ગુપ્ત વસ્તુ છે. ઘણીવાર મનથી ધર્મ શું એ નક્કી કરી જીવ અનેક જગ્યાએ તીર્થે તીર્થે જઈ ચડી આવ્યો, નદીએ નદીએ જઈ નાહી આવ્યો, ટીલા ટપકા કરે, વેશ ધારણ કરે, ભવો ભવ ભટકે, ભવાઈ કરે. શંકરાચાર્યજી કહે છે કે જટિલો મુંડી લુચ્છિત કેશ, જટા લાંબી રાખી કે મુંડન કર્યું, આતાપને લઈ શરીર સૂકવી નાખે, પણ ગુરુગમ સાથે ન હોય તો વહ સાધન બાર અનંત કિયો તદ પી કછું હાથ હજુ ન પર્યો એવું થાય. શાસ્ત્રનો અભ્યાસ કરે, ક્ષયોપશમ એને સંસ્કૃત પ્રાકૃત ભણે અને ભણાવે, શાસ્ત્રો વાંચી જાણે, મત ખંડન મંડન કરે, પણ આત્માર્થ સધાતો નથી. કેમ? એક પણ ક્રિયા ગુરુના માર્ગદર્શનથી કે ગુરુના લક્ષ્ય કે ગુરુના આશયે થતી હોતી નથી.
જો એમ હોત, માત્ર ક્ષયોપશમથી જ્ઞાન થતું હોત તો કાશીના બધા પંડિતોને સમકિત હોત, એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ ગહન મર્મ પ્રકાશ્યો છે. ગંગા નાહું ન જમના નાહું, ના કોઈ તીરથ જાઉં, અડસઠ તીરથ હે ઘટ માહી, કાહે મેં મલ મેં નાહું. ડાલી ન તોડું પાતી ન તોડું, ના કોઈ જીવ સતાવું, પાત પાત મેં રામ બસતે, વહી કો શીશ નમાવું. યોગી ન હોવું ન જટા રખાવું, ના અંગ ભભૂત લગાવું, જો રંગ રગા આપ વિધાતા, જો રંગ રંગા આપ વિધાતા, ઓર ક્યાં રંગ ચડાવું, અબ મેં હરિભજન ગાઉં. કબીર કહે છે, આત્મા વિશે બધું જ વાંચી લે, પણ આત્મા શું એ અનુભવાય નહીં. જ્યાં લગી આત્મતત્વ ચિંત્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. શાસ્ત્રમાં માર્ગ છે, મર્મ તો સત્પુરુષના હૃદયમાં છે. એક અંબાલાલ સિવાય હજુ સુધી અમે કોઈને માર્ગના મર્મનો અંશ જણાવ્યો નથી. વચનામૃત એકસો તોતેર. આ મર્મ એ ગુરુગમ દ્વારા જ મળે, નહીં તો ગમ પડ્યા વિના આગમ અનર્થકારક થઈ પડે. સંત વિના અંતની વાતમાં અંત પમાય નહીં. પ્રેમ પ્રતીત વિચારો ઢોકળી સૌથી નજીકમાં નજીક વસ્તુ એ તો આત્મા છે, તે પોતે જ છે. તેના પર પ્રેમ કરવા, તે પામવા ગુરુની દોરવણીની જરૂર છે. ગુરુ કેટલીક ચાવીઓ અને ટૂંકા સહેલા માર્ગ બતાવે, નાડ તપાસીને નિદાન કરીને દવા આપે, સાથે પથ્ય પરેજ પણ આપે, અનુપાન પણ આપે. આજ્ઞા થાય તો જ રોગ નીકળે. હરિનું નામ રસાયણ સેવે, પણ જો પથ્ય પળાય નહીં તો ભવરોગ ક્યારેય જાય જ નહીં. પૂજ્ય પ્રભુજી કહેતા, કિલ્લી ગુરુ કે હાથ. આત્મા જે સાથે જ છે, પાસે જ છે, પોતે જ છે, તે બરાબર ઓળખી લેવા આ ગમ, આ સમજની જરૂર છે. વચનામૃત ત્રણસો ચોરાણુંમાં પૂજ્ય સૌભાગભાઈને કૃપાળુદેવ બોધ્યું કે હૃદયને વિશે જે મૂર્તિ સંબંધિત દર્શન કરવાની તમને ઈચ્છા છે તેને બદલે તે મૂર્તિથી તે આત્મસ્વરૂપ પુરુષની દશા ફરી ફરી તેના વાક્યાદિના અનુસંધાને વિચારવાને યોગ્ય છે અને તેનું તે હૃદય દર્શનથી પણ મોટું ફળ છે. આજ ગુરુગમ શું કરવું તે જાણી લીધું, તે મુજબ કરે તે પામે. વચનામૃત સાડત્રીસમાં જૂઠાભાઈને કૃપાળુદેવ લખે છે કે જગતના સગળા દર્શનની, સગળા મતની શ્રદ્ધાને ભૂલી જજો, જૈન સંબંધિત સર્વ ખ્યાલ ભૂલી જજો. એટલે કે દિગંબર, શ્વેતાંબર, સ્થાનકવાસી, દેરાવાસી, તેરાપંથ વગેરે. માત્ર તે સત્પુરુષોના અદ્ભુત યોગ સ્ફુરિત ચરિત્રમાં જ ઉપયોગને પ્રેરશો. કેમ આપણે માનીએ છીએ અથવા કેમ વર્તીએ છીએ તે કંઈ જગતને દેખાડવાની જરૂર નથી. બાકી ધર્મ મેં ઉપર કહ્યો તે જ છે, એટલે કે જ્યાં ત્યાંથી રાગદ્વેષ રહિત થવું તે જ છે અને બોધે છે કે તે જ ઉપયોગ રાખવો. વિશેષ સાધના તે માત્ર સત્પુરુષના ચરણ કમળ છે. આજ ગુરુગમ. મહાવીરના માર્ગને પાત્ર કોણ? દસ મુદ્દા કયા? પ્રથમ મુદ્દો, સત્પુરુષના ચરણનો ઈચ્છક.
ખંભાતના મુમુક્ષો પરના પત્ર વચનામૃત એકસો તોતેરમાં અંબાલાલભાઈ બાબત ઉલ્લેખ કરતા જણાવે છે કે તમને બધાને ખુલ્લી કલમથી જણાવી દેવાની ઈચ્છા થતાં જણાવું છું કે હજુ સુધી મેં તમને માર્ગના મર્મનો એક અંબાલાલ સિવાય કોઈને અંશ જણાવ્યો નથી અને જે માર્ગ પામ્યા વિના કોઈ રીતે જીવનો છૂટકો થવો કોઈ કાળે સંભવિત નથી. તે માર્ગ જો તમારી યોગ્યતા હશે તો આપવાની સમર્થતાવાળો પુરુષ બીજો તમારે શોધવો નહીં પડે. એટલે કૃપાળુદેવની શ્રદ્ધા થઈ તે જ ગુરુગમ. પૂજ્ય પ્રભુશ્રીજીને વસો ક્ષેત્રે લંબાણપૂર્વકના સમાગમમાં પરમ કૃપાળુદેવે પૂછ્યું, હવે કંઈ પૂછવું છે? સમાધાન થયું કે? પૂજ્ય પ્રભુશ્રીજીએ હકારમાં જવાબ વાળ્યો. પરમ કૃપાળુદેવે મૌન લીધું અને પછી છૂટા થયા. આજ ગુરુગમ. મુનિ દેવકરણજી મહારાજને સુઈગડાંગ સૂત્ર વાંચતા ગૂંચ ઊભી થઈ કે સમ્યક દ્રષ્ટિની ક્રિયા અફળ અને મિથ્યા દ્રષ્ટિની ક્રિયા સફળ. અહીં સફળ ત્યાં અફળ અને અફળ ત્યાં સફળ, એ મુજબ ફેરફાર કરી લઈ સમજવું એમ નિર્ધાર્યું. પરમ કૃપાળુદેવે કહ્યું, બધું બરોબર જ છે, ફેરફારની જરૂર નથી. સમ્યક દ્રષ્ટિની ક્રિયા અફળ એટલે સંસાર વૃદ્ધિ અફળ અને મિથ્યા દ્રષ્ટિની ક્રિયા સફળ એટલે સંસાર વૃદ્ધિ એ સફળ એમ સમજવાનું છે. આજ ગુરુગમ. વચનામૃત બસો ત્રેસઠમાં ખીમજીભાઈને પરમ કૃપાળુદેવ સ્પષ્ટ જણાવે છે કે તમને જેવી જ્ઞાનની જિજ્ઞાસા છે તેવી ભક્તિની નથી. ભક્તિ પ્રેમરૂપ વિના જ્ઞાન શૂન્ય જ છે. તો પછી તેને પ્રાપ્ત કરીને શું કરવું છે? જે અટક્યું છે તે યોગ્યતાની કચાશને લીધે અને જ્ઞાની કરતાં જ્ઞાનમાં વધારે પ્રેમ રાખો છો તેને લીધે. જ્ઞાની પાસે જ્ઞાન ઈચ્છવું તે કરતાં બોધ સ્વરૂપ સમજી ભક્તિ ઈચ્છવી એ પરમ ફળ છે. વધારે શું કહીએ? આજ ગુરુગમ. ધારસીભાઈને કેવળ જ્ઞાન ઉપર નિબંધ લખવાની આજ્ઞા કરી. ધારસીભાઈને શંકા કે આ કાળે આ ભરત ક્ષેત્રે કેવળ જ્ઞાન સંભવે કે કેમ? વજ્રઋષભ નારાયણ સંજ્ઞા ન હોવાથી આ કાળે આ ક્ષેત્રે કેવળ જ્ઞાન ન સંભવે. પરમ કૃપાળુદેવના બોધે કર્મગ્રંથ અને બીજા શાસ્ત્રો પણ વાંચ્યા, વિચાર્યા પોતાની મેળે અને પરમ કૃપાળુદેવને સ્વયં વજ્રઋષભ નારાયણ સંજ્ઞા છે એમ પણ જાણ્યું અને છેલ્લે સમાધાન પામ્યા. વચનામૃત ત્રણસો તોતેરમાં કૃપાળુદેવે કેટ કેટલી શરત મૂકી કે જે મંજૂર હોય તો જ પત્ર લખવા ઈચ્છા છે, નહીં તો નહીં જ. અભ્યાસ કેમ સફળ થાય તેની આ જ ચાવી કે આજ ગુરુગમ. છેલ્લે સર્વે જિજ્ઞાસુઓને પૂજ્ય પ્રભુશ્રીજી આજ્ઞા ભક્તિ તો આપી જ છે, સાથે બોધમાં વારંવાર જણાવતા કે અમારા કહેવાથી પરમ કૃપાળુદેવનું શરણ સ્વીકારો, એક ઉપર આવો, એક ઉપર આવો, અને જો મનાતું હોય તો સંતના કહેવાથી મારે પરમ કૃપાળુદેવનું શરણ માન્ય હો, આજ્ઞા માન્ય હો એ નિર્ધાર કરો. આજ ગુરુગમ. હવે પરમ કૃપાળુદેવ અને તેઓના વચનામૃત વિશે જે જાણે, જે વાંચે તેમાં સંતની સાક્ષી ભળી. એમ જાણે સદગુરુ ઉપદેશથી રે કે દેહ અને આત્મા ભિન્ન છે તો તેનું નામ કયું જ્ઞાન ખાસ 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 એમ ત્રણ વાર પ્રભુશ્રીજી બોધમાં બોલાવતા. આ જ સમ્યક જ્ઞાન અને તેની પ્રતીતિ તે સમ્યક દર્શન જોઈને ગુરુગમ મળી. હવે ભવનો અંત આવશે.
બોધામૃત ત્રણમાં પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે જ્ઞાની પુરુષ જ મોક્ષનું સ્વરૂપ સમજે છે. જેટલા પુસ્તકો છે તે કહેવાય ધર્મના, બધા જ્ઞાનીના લખેલા છે એમ ન સમજવું. માટે કોઈ પુસ્તક વાંચવા વિચાર થાય તો સત્સંગે બતાવી પૂછી પછી વાંચ્યું હોય તો નુકસાન ન થાય, નહીં તો મગને બદલે મરી ચવાઈ જાય તો મોઢું તીખું થાય અને ગળી જાય તો શરીરે નકામી ગરમી થાય. તેઓ બોધમાં જણાવતા કે પરમ કૃપાળુદેવને ઓળખવા ક્યાં સહેલા છે. હું પરમ કૃપાળુદેવને ઓળખું છું એમ માનવું તે અયોગ્ય છે. આજ ગુરુગમ. પૂજ્ય મગન બાપા સત્સંગમાં વારંવાર કહેતા કે પરમ કૃપાળુદેવના બાહ્ય અતિશયો યાદશક્તિ, જ્યોતિષ શક્તિ, શીઘ્ર કવિત્વ શક્તિ, લિંગદેહજન્ય જ્ઞાન, સામેવાળાના મનની વાતો કઈ બતાવી, ચાખ્યા વગર રસોઈનો સ્વાદ કહી દેવો, આંખે પાટા બાંધ્યા હોય અને પુસ્તકનું નામ કયું તે બંધ આંખે ઢગલામાંથી કાઢી આપવું અને કપાળ જોઈને નામ કહેવું, કોઈની જન્મતિથિ, કોઈની મરણતિથિ, કોઈ કેટલામાં ભવે મોક્ષ છે તે કહી દેવું, અવધાન શતાવધાન કરવા, આ બાહ્યનું પણ સમજવું અઘરું છે તો તેઓની અંતરંગ દશા કઈ હશે એ કેમ સમજાય? આજ ગુરુગમ. અને છેલ્લે આપણને સર્વેને હિતકારી એવી સમજ કે શાસ્ત્રીય અભિનિવેશ ટાળીને ઓક સંજ્ઞા, કુલ સંપ્રદાયની માન્યતા અને ખ્યાલોને છાંડીને, કદાગ્રહ છોડીને, છોડી મતદર્શન તણો આગ્રહ તેમ વિકલ્પ. પરમ કૃપાળુદેવે કહ્યું છે તેમ હું કહું છું તેમ કોઈ કરશો? મારું કહેલું સઘળું માન્ય રાખશો? મારા કહેલા ધાકડે ધાકડ પણ અંગીકૃત કરશો? હા હોય તો જ એ સત્પુરુષ તું મારી ઈચ્છા કરજે. આ મનાયું. આજ ગુરુગમ મળી ગઈ. જીવ સત્પુરુષ થઈ જાય એવી બાંયધરી કૃપાળુદેવે સ્વયં આપી છે. આજ ગુરુગમ અને આજ ગુરુગમનું ફળ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.